ટેકનોલોજીના સમયમાં હવે સુરત પોલીસ પણ ટેકનોલોજીની સાથે ચાલી રહી છે આ કહેવાનું કારણ એવું છે કે સુરત પોલીસ પાસે એવું મશીન આવ્યું છે કે જે નશો કરનાર વ્યક્તિની લાળથી જ કહી દેશે કે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં અગાઉ નશો કરનાર વ્યક્તિએ કોઈ પણ નશીલા પદાર્થનું સેવન કર્યું છે કે નહીં તેનું રિઝલ્ટ પોલીસને સાત દિવસમાં મળતું હતું પરંતુ હવે આ નાનું એવું મશીન ત્રીસ સેકન્ડની થી લઈને એક મિનિટમાં આજે પોલીસને જણાવી દેશે સુરત શહેરમાં નશો કરનારા લોકો ચેતી જજો કારણ કે હવે સુરત શહેર પોલીસે વસાવેલું આ નાનકડું મશીન ત્રીસ સેકન્ડથી એક મિનિટના સમયમાં જ કહી દેશે કે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં સુરત શહેર એસઓજી દ્વારા પંદર લાખનું પોર્ટેબલ મોબાઈલ રિપીટ ડ્રગ્સ સ્કેનિંગ એન્ડ ડિટેક્શન મશીન વસાવવામાં આવ્યું છે આ મશીનની ખાસિયતની વાત કરવામાં આવે તો આ મશીનની સાથે એક કાર્ટેજ આવે છે આ કાર્ટેજમાં જે તે વ્યક્તિની લાળ મૂકીને તેને મશીનની અંદર ઇન્સ્ટોલ કરવાની રહે છે આ લાળનું સેમ્પલ લીધા બાદ તાત્કાલિક જ મશીન ત્રીસ સેકન્ડથી એક મિનિટના સમયમાં જણાવી દેશે કે જે વ્યક્તિની લાળ છે તે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં આ મશીન સુરત પોલીસ માટે ખૂબ જ અસરકારક કામગીરી કરશે મહત્વની વાત છે કે એકત્રીસમી ડિસેમ્બર જેમ જેમ નજીક આવે છે તેમ તેમ રેવ પાર્ટીઓ કે પછી અલગ અલગ જગ્યાઓ પર ફાર્મર ભરાતી પાર્ટીઓની સંખ્યા વધતી હોય ઘણી જગ્યાઓ પર તો ડ્રગ્સની સાથે દોડની મહેફિલો પણ થતી હોય છે ત્યારે આવી જ પાર્ટીઓ સામે કાર્યવાહી કરવા માટે સુરક્ષા એસઓજી દ્વારા થર્ટી ફર્સ્ટના અઠ્યાવીસ દિવસ પહેલા જ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે સુરત શહેર પોલીસ પાસે આવી એન્ટી નાર્કોટિક્સની એક કીટ આવેલી છે જે કીટની કિંમત પંદર લાખ રૂપિયા છે અને એનું જે કાર્યવાહી જે છે એ રીતે કરવામાં આવશે કે જે પચીસ ડિસેમ્બરથી લઈને થર્ટી સુધી જે ફાર્મ હાઉસમાં વિવિધ જગ્યાઓ ખાનગી જગ્યાઓ પાર્ટીઓ ચાલતી હોય છે એમડી અને વિવિધ ડ્રગ્સનું સેવન થતું હોય છે રેવ પાર્ટીઓ ચાલતી હોય છે તો અત્યારથી જ અમારા હ્યુમન રિસોર્સિસ એ બાબતે કામમાં લાગી ગયા છે અને પચીસ થી એકત્રીસ દરમિયાન તો ખૂબ ક્લોઝ વોચ રાખવામાં આવશે અને અમારી ખાનગી ટીમો ફરતી રહેશે અને ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને જો આવી કોઈ રેવ પાર્ટીઓ થતી હશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે ને આ કીટ સાથે લઈ જવામાં આવશે અને ત્યાં ત્યાં જ એમનું ચેકિંગ કરવામાં આવશે ને જો એ લોકોએ આવું કોઈ સેવન કરવું કરવામાં આવેલું હશે તો આગળની જે કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે